વારાહી માતાજીના મંદિરની વિક્રમ સંવત 1474માં સ્થાપના કરવામાં આવી. ત્યારે ઈસનપુર ગામની બહાર એક નાની દેરી બનાવી હતી, જ્યાં વારાહી માતાજીનું મંદિર બનાવાયું. એટલે મંદિર આશરે 550 વર્ષ જૂનું છે. મંદિરનો ચૈત્રબદ એકમના વર્ષ 2008માં જીર્ણોદ્ધાર કરી શ્રી વારાહી માતાજીના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ગુજરાતના અમદાવાદમાં ઈસનપુર ખાતે એકમાત્ર આ મંદિર છે, જ્યાં માતાજી કુકડા પર બિરાજમાન છે. એટલે વારાહી માતા બહુચર સ્વરૂપે બિરાજમાન છે.
આ મંદિર અંદાજે 550 વર્ષ જૂનું છે. આનો ઇતિહાસ એવો છે કે જૂનું મંદિર હતું ત્યારે આંગી કુકડા ઉપર જ માતાજી હતા અને આંગીની પૂજા થતી હતી. અત્યારે પણ આંગી છે, માતાજીની મૂર્તિની પાછળ આંગી છે અને એ કુકડા ઉપર જ માતાજી એ આંગીમાં પણ છે અને આજે મૂર્તિમાં પણ કુકડા ઉપર જ માતાજી છે. એના આધારે આનું મહત્ત્વ છે અને આનું મહત્ત્વ ઈસનપુર ગામમાં ઉજવાતા માંડવીના તહેવારને લઈને છે. એ વર્ષોથી અંદાજે 550 વર્ષથી તે તહેવાર ઉજવાય છે. તેમાં કેરીના દર્શનનું મહત્ત્વ હોય છે. તેમાં હજારો લોકો દર્શન કરવા આવે છે. અહીંયા આઠમનો હવન પણ થાય છે આસો મહિનામાં. અને આ મંદિરમાં વર્ષોથી આજુબાજુના લોકો અને ગામના તમામ ગ્રામજનોની આસ્થા જોડાયેલી છે.
આદ્ય શક્તિ વારાહી પૌરાણિક કાળથી જ વિદ્યમાન હોવાની લોકવાયકા છે. મંદિરના ગર્ભગૃહમાં મા વારાહીની અત્યંત ભાવવાહી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. માતાનું આ રૂપ અત્યંત તેજોમય છે. કહે છે કે દેવીના આ દિવ્ય રૂપના નિત્ય દર્શન કરવાથી પરમ શાંતિની અનુભૂતિ થાય છે. એટલું જ નહીં, માન્યતા અનુસાર અહીં આસ્થા સાથે આવનારને માં ક્યારે નિરાશ નથી કરતા.
સંતાન પ્રાપ્તિ માટે પણ અહીંયા બાધા રાખતા હોય છે, પણ એ પણ લોકોને સંતાન પ્રાપ્તિ પણ થતી હોય છે. એ પ્રમાણે બધાની મનોકામના માં વારાહી જગદંબા પૂર્ણ કરતી હોય છે, બરોબર. અને બીજા નંબરમાં કે જે સમયે જે અંકુટ હોય છે, જે દેવ દિવાળીના દિવસે, પૂનમના દિવસે અંકુટ 11 વાગે માં ભગવતીના અંકુટ દર્શન થતા હોય છે અને આરતીનો સમય એ સમયે જે અંકુટ ગોઠવ્યા પછી, માં ભગવતીને ધરાયા પછી એ સમયે આરતી પણ થતી હોય છે, કે જે ભાવિક ભક્તો દરેક એનો લાભ લેતા હોય છે.
મંદિરમાં માતાજીની મૂર્તિ પાછળ માતાજીની આંગી આવેલી છે. આસો સુદ તેરસના દિવસે વર્ષમાં એકવાર તે બદલવામાં આવે છે. વારાહી મંદિરમાં આસો સુદ તેરસના દિવસનું ખૂબ મોટું મહત્વ છે. આસો સુદ તેરસના દિવસે માતાજીની માંડવી ઉજવવામાં આવે છે. છેલ્લા 550 વર્ષથી ઈસનપુરના પટેલવાસમાં માંડવીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ઈસનપુર ગામમાં મેળો ભરાય છે, ત્યારે માતાજીની આંગી બદલવામાં આવે છે.
માંડવી વર્ષોથી ઉજવાતો તહેવાર છે. 550 વર્ષ ઉપર થઈ ગયા આ તહેવારને ઉજવાય. આસો સુદ તેરસના દિવસે ઉજવાય છે અને એની સ્થાપના જ્યારે ઈસનપુર થયું હશે એ સમયથી કદાચ નીકળતી હશે. એ બહુ ઇતિહાસ લાંબો ઘણો છે એનો. અને એની બાજોટ ઉપર બાંધવામાં આવે છે અને 12 વાંસથી એનું બાંધકામ થાય છે માતાજીનું. અને એને બાંધવા માટે કુદરતી વસ્તુઓનો ઉપયોગ થાય છે, જેવી રીતે વડની વડવઈ, મૂજની દોરી એનાથી બાંધવામાં આવે છે અને ખજૂરીના સોટા અને ફૂલના શણગારથી શણગારવામાં આવે છે અને વચ્ચે મુખ્ય દીવો કરવામાં આવે છે અને એ દીવાને આરતી કરવામાં આવે. એનું વધારે મહત્ત્વ કેરીના પ્રસાદના લીધે છે.
માતાજીની માંડવીમાં કાચી કેરીનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. કાચી કેરીના દર્શન કરવા લોકોનું ઘોડાપૂર ઉમટી પડે છે. તેરસના દિવસે ઈસનપુર ગામમાં માતાજીના ગરબા થાય છે. માંડવીના દિવસે ગ્રામજનો ચૂરમાના લાડુ બનાવી માતાજીને નૈવેદ્ય અર્પણ કરી ગ્રામજનો અને આસપાસમાં રહેતા ભક્તોને તેનો પ્રસાદ આપે છે.
તો મોટા મોટું અન્નકૂટ થાય છે કારતક સુદ પૂનમ દેવ દિવાળીના દિવસે, અને એ દિવસે સવારે 11 વાગે માતાજીના અન્નકૂટ ધરાઈ એમની આરતી કરી, પછી પ્રસાદ ભક્તોના વિતરણ કરવામાં આવે છે. આખો દિવસ પ્રસાદનું ચાલે છે. અને આસો સુદ આઠમના દિવસે હવન થાય ત્યારે બી લગભગ 250-300 લીટર દૂધની ખીર બનાવે છે અને એનું બી પ્રસાદનું વિતરણ થાય છે. બીજું અમારે અહીંયા ધોળેશ્વર મહાદેવમાં હનુમાન જયંતિના દિવસે બટુક ભોજન રાખવામાં આવે છે. તેમજ શ્રાવણ મહિનાના દરેક સોમવારે ફરાળી વસ્તુ બનાવી, ધારો કે સૂકી ભાજી છે, સાબુદાણાની ખીચડી છે, મોરૈયાની ખીચડી, એ બધું બનાવી અને ભક્તોમાં વિતરણ કરવામાં આવે છે.
ઈસનપુર વાસીઓને વારાહી માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે. અઢારે વર્ણના લોકો માતાજીના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. માતાજીના દિવ્ય રૂપના નિત્ય દર્શન કરી પરમ શાંતિની અનુભૂતિ કરે છે. માન્યતા અનુસાર મંદિરે સાચી શ્રદ્ધા અને આસ્થા સાથે આવનારને માં ક્યારેય નિરાશ નથી કરતા.
પાંચ ચિત્રની ડેરી માતાજીની હતી અને અમે માના પારા આવીએ. આજ 22 વર્ષ થઈ ગયો, 22-23 વર્ષ થઈ ગયો માના, પણ અમને સારી આશીર્વાદ મા આલો અને અમારા ગુજરાતમાં બધા મા સારો એનું વાય ફરી જાય માની દયા એવી મારી વેરી અમને આશીષ આલો. અમારા છોકરાને અમને બધાને મા દયા ભાવ રાખો.
વારાહી માતાજીના મંદિરે દર્શનાર્થીઓ સવારે અને સાંજે આરતીમાં આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિરમાં દેવ દિવાળીના દિવસે માતાજીને અન્નકૂટ કરવામાં આવે છે. આસો સુદ આઠમના દિવસે મંદિરમાં હવન થાય છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી આ હવન કરવામાં આવે છે. વારાહી માતાજીના મંદિરે હવન કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે અને માતાજીને ખીરનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે.
શ્રી વેરાઈ માતા મંદિર કિશનપુર, ચૈત્રવદ તીજ અને આસો સુદ આઠમના દિવસે દર વર્ષે અહીંયા હવન થાય છે અને આશરે 300 લીટર ખીરનો પ્રસાદ કરવામાં આવે છે અને એ પ્રસાદ દરેક ભક્તોને વેચવામાં આવે છે.
વારાહી મંદિર તરફથી વિવિધ તહેવારના દિવસે ઉજવણી કરવામાં આવે છે. હનુમાન જયંતીના દિવસે બટુક ભોજન કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાના દર સોમવારે ફરાળી વાનગી બનાવી તેનો પ્રસાદ આપવામાં આવે છે અને મંદિરે આવતા ભાવિકો ભક્તિ સાથે સેવાનો પણ લાભ લે છે.